હલો દોસ્તો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 3 ધાતુ અને અધાતુમાં 3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્ન વિશે. તો તેમાં સૌથી પહેલાં છે તત્વોને તેમની વાહકતાને ગુણધર્મના આધારે ઉદાહરણ સહિત વર્ગીકૃત કરો. તો આ 3 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી આ ચેપ્ટર નંબર 3માં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે, ધાતુઓના સામાન્ય ગુણધર્મો લખો અને તેના અપવાદ જણાવો. એ 3 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી તેવી જ રીતે અધાતુઓના સામાન્ય ગુણધર્મ જણાવો અને તેના અપવાદ વિશે ચર્ચા કરો. ધાતુ અને અધાતુના અપવાદ લખો, એ પણ 3 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન 3 માર્ક માટે આ જે પ્રશ્ન છે, એવી ધાતુના ઉદાહરણ આપો કે જેમાં અલગ અલગ 4 પ્રશ્ન પૂછાયેલા છે, એમાંથી કોઈ પણ 3 છે એ પૂછાઈ શકે છે, જેમાં માત્ર ટૂંકમાં નામ આપવાના છે. ત્યાર પછી આ ચેપ્ટરમાંથી 3 માર્કમાં પૂછાઈ શકે એવા પ્રશ્નમાં આપણે જોઈએ તો ત્યાર પછી આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવો 3 માર્કનો પ્રશ્ન છે કે ધાતુની નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી કઈ નિપજ બને છે અને તેનો આધાર શેના પર રહેલો છે, ઉદાહરણ આપી સમજાવો. એ 3 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીની આ ચેપ્ટરમાંથી 3 માર્કમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નમાં આપણે આગળ જોઈએ તો આયનીય સંયોજનો એટલે શું અને તેમાં વિદ્યુત સંયોજક સંયોજનો એટલે શું, ઉદાહરણ આપી સમજાવો અથવા તો સોડિયમ ક્લોરાઇડનું નિર્માણ સમજાવો. એ 3 માર્કમાં પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. તેવી જ રીતે મેગ્નેશિયમ ક્લોરાઇડનું નિર્માણ ઇલેક્ટ્રોનની આપલે દ્વારા સમજાવો, એ પણ પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે 3 Marks માટે. ત્યાર પછી નેક્સ્ટ છે, આ જે પ્રશ્ન છે એ 4 માર્ક માટેનો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી જે નેક્સ્ટ ક્વેશ્ચન છે 3 Marks માટે આઈએમપી, એ છે ખનિજ, કાચી ધાતુ અને ગેંગ. આ જે 3 પદો છે એને વ્યાખ્યાયિત કરો, એ 3 માર્ક માટે પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવો આઈએમપી પ્રશ્ન છે, સક્રિયતાના આધારે ધાતુઓનું વર્ગીકરણ કરો, જેમાં ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ, મધ્યમ સક્રિય ધાતુ અને નીચી સક્રિય ધાતુઓ છે એનું વર્ગીકરણ લખવાનું છે. ત્યાર પછી નો નેક્સ્ટ ક્વેશ્ચન 3 માર્કમાં પૂછાઈ શકે તેવો, કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુના નિષ્કર્ષણમાં સમાવિષ્ટ તબક્કાઓને ચાર્ટ સ્વરૂપે દર્શાવો. તો એમાં તમારે આ ચાર્ટ દોરવાનો હોય છે, જે 3 Marks તેમજ 4 Marks માટે પણ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુનું નિષ્કર્ષણ સમજાવો, જે પણ પ્રક્રિયા સહિત સમજાવો, જે 3 માર્ક માટે આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન, સક્રિયતા શ્રેણીની મધ્યમાં રહેલ ધાતુઓનું નિષ્કર્ષણ સમજાવો, એ પણ 3 Marks માટે આઈએમપી છે અને સાથે સાથે 4 માર્કમાં પણ પૂછાઈ શકે છે અને એમાં તમારે સમીકરણ સહિત કહે તો સમીકરણ પણ દોરવાનું હોય છે. ત્યાર પછી 3 Marks માટે આઈએમપી પ્રશ્ન છે કે સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુનું નિષ્કર્ષણ પ્રક્રિયા સહિત સમજાવો. એના પછીનો છે 3 માર્ક માટે આઈએમપી પ્રશ્ન છે એ આ પાઠમાંથી એક તો ક્ષારણ એટલે શું, ઉદાહરણ આપો, એ 3 માર્કમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. તો આ હતા પાઠ નંબર 3માંથી 3 માર્ક્સમાં પૂછાઈ શકે તેવા આઈએમપી પ્રશ્નો. આવા જ વધારે વિડીયો માટે અમારા ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડો. લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.